જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને સૌને નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર. જોતા હતા બધા, જો તો મજા આવી ગઈ, મજા આવી જાય, આવું બધું યાદગાર રહે. મસ્ત મજાનું જમી લીધું ને હવે કરીએ આરામ. અને હવે જોતા હતા અમે હે ને લગ્નની કેસેટો જોઈ શકો. અને નવા વર્ષનું ધૂપ કરવાનું માતાજીને અને લાપસી. હલો ગાઈસ, તો નવા વર્ષના સૌને બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને અમારા કૃપાલીબેન જો તો સવાર સવારમાં, આજે નવો દિવસ છે, આજે નવો દિવસ. કૃપાલીભાઈ,
ખબર છે.
કૃપાલીબેનને આજે જો કામ કરવું પડે સવાર સવાર, હે ને?
પોતું માર્યું પછી આ
હા, અહીં પોતું માર્યું આંગણામાં અને હવે વાસણ ધોવે હે નહીં?
પછી નાવાનું થઈ
પછી નાશે, થશે તૈયાર. અને આપણે પણ હવે મહેમાનને નાસ્તો દઈએ વહેલો વહેલો. અને બહારનો નજારો જોઈ શકો છો. નવા વર્ષની મજા અલગ જ હોય છે. ચલો ત્યારે દિવસ સૌને શુભકામનાએ નવા વર્ષની. જય માતાજી. સવાર સવારમાં ચાલુ થઈ ગઈ છે. ચલો ત્યારે મળીએ. યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને સૌને નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર. અને મહેમાનોને પણ જય માતાજી. તો આજે એને આપણે આવી ગયા છીએ વહેલા, મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ અને રોજ નાહીને જ આવીએ. આજે જરીક વહેલા આવી ગયા છીએ, તો મહેમાનો હજી દેખાતા નહીં, હવે આવશે. અને સૂર્યદાદા પણ હજી તો નથી આવ્યા. એમને પણ જળ દઈ દીધું પાણી અને આ એને નાસ્તો પણ દઈ દીધો છે. એટલે શું છે કે આપણે બીજું કામ થાય. ચલો ત્યારે મળીએ નીચે. કૃપાલીબેનની કેવા તૈયાર થયા છે જોઈએ. કૃપાલીબેન તો હજી હવે ના આવે જાય જો તો.
ઠામડા કરે.
આ ભાઈ બીમાર માણસ હતા, એ વહેલા નાહીને ધોઈને તૈયાર થઈ ગયા. જોયું મોઢું જો હવારમાં યાર, નવા દાડે મોઢું હસતું ના હોય.
ચલો ત્યારે અહીંયા માતાજીનું કામ થાય છે, લાપસી બનાવવાની હોય, લાપસી બને. ચલો ભાઈ, આપણું કામ હતું એટલે પૂરું, હવે એનું કામ. હલો ગાઈસ, તો આજે આપણે હે ને નવા વર્ષનું ધૂપ કરવાનું છે માતાજીને અને લાપસી પ્રસાદ કરવાનો છે. એટલે આમ તો આ લોકો બેસે છે, આજે આપણો વારો આવ્યો માતાજી જોડે ડાયરેક્ટ વાત કરવાનો. ચલો ત્યારે મસ્ત મજાનું માતાજીને ધૂપ કરી દઈએ, લાપસીનો પ્રસાદ કરી દઈએ. હે મા ચામુંડા. ફાઇનલી આને ધૂપ થઈ ગયું મસ્ત મજાનું અને લાપસી માતાજીની આપણે ખાવાની મજા આવી ગઈ. ચલો ત્યારે જય માતાજી. ફાઇનલી કેકડા બેન થઈ ગયા છે તૈયાર. કેવું મગજ ગરમ થઈ ગયું હતું હે કેકડા? ઓમાં જો નારિયેલનું પાણી રહ્યું, મસ્ત પીવું હોય તો મીઠું પાણી એકદમ. ફાઇનલી જો તો આ લોકોને સવારથી ને ચાલુ થઈ ગયું, જોયું?
ક્યારે ક્યારે જૂનું પહેરી આ દેખાય હે જૂનું.
હા ભાઈ, માંદા પડ્યા હોય એટલે પછી બીજા ઉપર ખાર કાઢે. ચલો ત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે આ લોકો બધા. તો હવે જઈએ બધે મોટા ઘરે જવાનું હોય બધે. ચલો ત્યારે મળીએ. ક્યાં દેવાનું હોય આમાં? ચલો ભાઈ, અમે અમારા મમ્મીને પેલા પગે લાગી લીધું અને અમારે જીતુભાઈ છે નાના ભાઈ, એ તો તૈયાર નહીં થયા, અમે તૈયાર થઈ નીકળી ગયા છીએ. ભાઈ આ લોકોને હજી પૈસાનું ચાલુ જ હોય કે નાનું મોટું. ચલો ત્યારે મળીએ. અને આ વિદ્યા ભાઈ જો દાદા ફોટા ફોટા તૈયાર કરે. ચલો હવે ઓલા કરે બરાબર માવાનું નહીં આયા કે ઓલા આઈને ક્યાં કે નહીં હા રોડ. ભાઈ આ લોકોને જો અહીં ઊભા રાખ્યા મેં અને મારે પેટ્રોલ પુરાવાનું હતું એટલે પેટ્રોલ પુરાઈ લીધું મસ્ત મજાનું. પછી હે ને પેટ્રોલ પેલા પુરાઈ લઈએ ને એટલે પછી જ્યાં જવું હોય તો આપણે જવાય બરાબર. એટલે આ લોકો જો બેસી ગયા, બેસી જાઓ હવે. ચલો કેકડા ભાઈ બેસી ગયા.
પપ્પા 50 નું પુરાયું તો
હા ના 80 રૂપિયા, એટલે 20 રૂપિયા હે ને રાખ્યા, પડીકી બડીકી લેવી હોય ને મારે. ચાલો પેટ્રોલ પુરાવીને આવી ગયા અમે મોટા ભાઈની ઘરે, એટલે એમને રામ રામ કર્યા છે. અને આ મોટા જો મને પૈસા આલે, જો જો 20 રૂપિયા આલ્યા મને, બોલો. આ જો આ 20 રૂપિયા હોય મને કે ને આને દીધા
ઉપાડીને આપે.
લે લેવી મને એવું કે મને 20 રૂપિયા આલ્યા.
હે ના ના, આ ફેર તમને રેવા દેજો.
ના હોય 100 રૂપિયા તો દેવાય ને.
એક આ છોકરો છોકરો. ના ના, દેવાય તો ખરું, અત્યારે નહીં. લે મીઠી.
આ વખત ઓછી થઈ ગઈ તો અમારે તો આ ખોટું આવવાનું. જય શ્રી કૃષ્ણ.
હા હા.
Happy new year કા તો
એમ કે કરી પેલી ધ્યાન રાખ્યું ને એવું લાગે ને.
Happy new year મોટી માં, હેપી ન્યુ યર.
ભૂલ્યો ના
એને બારે નહીં કાઢવાનું. ઓય ઓય ઓય, એને બહાર જવું છે ફરવા, લઈ જા. કેવું પાકીટ બાકીટ ભરેલું? ફૂલ પાકીટ ભરેલું?
હે, પાકેટમાં ખાલી થોડાક જ નાખી, આપણે લીધા નતા કોઈ.
ના હોય, નહીં દીધા.
તો કે આ જરૂર નથી, આ ફેરે દેવાના નતા, લીધા નતા. ખાલી આ પોર ને
ઓરે જો ઓલે જોડે ઠપ્પો.
હે પોર ની 20 ની પડી હતી તો મેં કીધું
જો બ્લોગર.
તમે આવી ગયા હતા અમારા બેનની ઘરે, મળ્યા એમને. આના અમારે બનાવી અને એવો અમારે શું નામ એનું?
મોટા મોટા બોમ્બ ફોડવા આવે તો
ભૂલી ગયો. અને આ શિવાની બેન જો,
મારે.
આ અમારા બેનના સાસુ અને આ અમારા કૃપાની
હું તો રહી ગઈ. ઓલી રહી ગઈ.
કઈ એનું નામ શું?
પ્રાચી, પ્રાચી.
ફ્રાઈસ, પ્રાચી. આ ફ્રાઈસ. ચલો ત્યાં નીકળીએ અહીંથી. મળી લીધું બધાને નહીં? ચલો ત્યાં નીકળીએ. તો ફાઇનલી હે ને મંદિર આવી ગયા અહીંયા, પણ મંદિરમાં ટ્રાફિક જોવો તો ફૂલ, એકદમ ફૂલ ટ્રાફિક છે ભાઈ. એક્ટિવા અહીં લગાવી દીધું છે આપણી સાઈડમાં. હવે જઈએ મંદિરે, દર્શન કરી. નવા વર્ષના જય માતાજી. ટાટા કે તો ઓય ટાટા કે,
આ કૂતરાનો ઓળે કાયડો નો ઓળે,
ઓય ટાટા કે, ટાટા.
કાયડો ના ગયો.
નહીં બાપ, તો બીક લાગે.
ચલો ભાઈ, મહેમાન નીકળી ગયા. મારે જવું છે બજારમાં, થોડું કામ છે તો હે ને, થોડું કામ છે તો જતા આવીએ.
ઓય, લાઈટ તો કરી મમ્મી.
હલો ગાઈસ, તો મહેમાનો ગયા અને આજે છે ને જમવામાં કેવું હતું કે જમવામાં કંઈ બનાવવાનું હતું નહીં. ધ્રુવભાઈને હે ને ડૉક્ટરે દાળ ભાત કીધા હતા, દાળ ભાત લઈ આવ્યો હતો. અને મારા માટે હું બાજરીનો રોટલો ને શાક. હવે આ લોકો શું કરે છે? પાપડ છે કે હે? હોય હોય, મસ્ત ઝીણું ઝીણું કરી નાખ્યું કરે. મસાલા પાપડ તરીને કરવાનું હોય.
એ તારું બોલો જીવ નહીં રે.
ઓને જીવ નહીં રે. તમે એવું તો ખબર આવે, એવું કાંઈ નહીં. ચાટ મસાલા
ના પડતી ખરા તેલ વાર.
ના પાડે છે ભાઈ. આવું છે બધું, રાડા રાડ થઈ જાય. હવે આવા ધીમો કરે. હવે અમે હે ને લગ્નની કેસેટ જોઈએ હે, જયદીપભાઈના લગ્નની. તો અમુક અમુક સીન હોય તો તમને બતાવશું, બરોબર? ચલો ત્યારે વીડિયો બન્યા રહેજો. ભાઈ મસ્ત મજાનું જમી લીધું ને હવે કરીએ આરામ. અને હવે જોતા તમે હે ને લગ્નની કેસેટો જોઈ શકો છો તમે. જો તો આપણે બતાવી જ લે એન્ટ્રી. જો ભાઈ,
આ તો કેવલી શૂટ કર્યું તો નહીં.
ફાઇનલી ભાઈ લગ્નની કેસેટ ચાલતી હતી તો જોતા હતા બધા, જો તો મજા આવી ગઈ, મજા આવી જાય. આવું બધું યાદગાર રહેજો, બધું એકદમ બધા નાના નાના દેખાય ને આમાં, એટલે મજા આવી જાય. મહેમાન આવી જતા રહ્યા અને મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. કૃપાલીબેન દે રહ્યા અમને, બરાબર ને કૃપાલીબેન? તો હે ને જમવામાં છે વઘારેલી ખીચડી અને કઢી, મસ્ત મજાની ગરમ ગરમ કઢી છે. ધ્રુવભાઈ બીમાર છે એટલે એમને તો ખાલી ખીચડી જ ખાવાની છે નહીં કૃપાલીબેન? કૃપાલીબેન તો ખાય ખીચડી, દહીં ને બધું, પાપડ બાપડ બધું. અને ઓલા મેડમ તો હજી રાંધશે, હજી આખો દાડો કામ ચાલશે, દેખાય. ચલો ત્યારે વિડીયો બન્યા રહો અને નવું વર્ષ તમારા માટે બી બહુ સારું. જય માતાજી, બધાને સુખી રાખે માતાજી. નવા વર્ષની બધાને શુભકામનાએ.